ભારતના યુવાનોને પંદર હજાર રૂપિયાની સહાયની જાહેરાત પીએમએ કરી છે પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજના દ્વારા. બજેટ શું છે? એક લાખ કરોડનું બજેટ છે. લક્ષ્ય છે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરવાનું. હવે ફિફ્ટીન કે કેવી રીતે ચૂકવવામાં આવશે? તો બે હપ્તામાં ચૂકવાશે. પ્રથમ હપ્તો છ મહિના કામ કર્યા પછી, બીજો હપ્તો બાર મહિના કામ કર્યા પછી અને નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ પૂર્ણ કર્યા પછી. આ લાભ ફક્ત તે કર્મચારીઓને મળશે જેમનો પગાર રૂપિયા એક લાખથી ઓછો હશે અને જેઓ ઈપીએફઓમાં નોંધાયેલા હશે. હવે તમને થશે અરજી કરવાની કેવી રીતે? તમે જે કંપનીમાં જોડાઓ છો તે તમારી વિગતો યોજનામાં મોકલશે. તમારો ઈપીએફઓ યુએએન નંબર અને બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જરૂરી છે. કંપની ઈપીએફઓના ઈસીઆર ફોર્મમાં તમારા પગાર અને જોડાવવાની વિગતો યોગ્ય રીતે ભરી દેશે. સરકાર તે ડેટાની ચકાસણી કરશે અને તમારા બેંક ખાતામાં પંદર હજારનો બોનસ મોકલી દેશે. હવે ઉદ્દેશ્ય શું છે યોજનાનો? તો રોજગારીની નવી તકો ઊભી કરવાનો, આર્થિક વિકાસને વેગ આપવાનો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.